banaskantha થરાદ પંથકમાં નમકીનના પેકેટમાંથી નીકળી મરેલી ગરોળી. આનંદ નમકીનના પેકેટમાંથી નીકળી મરેલી ગરોળી. ગ્રાહકે આનંદનું ચવાણું ખરીદી ખાવા ગયો તો ચવાણામાં હતી મરેલી ગરોળી. ગ્રાહકે ઘટનાને લઈ food એન્ડ ડ્રગ્સમાં કરી રજૂઆત. તપાસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આવા કંપની સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકે કરી માંગ.
નામ વીરમાજી માનાજી રાજપૂત, ગામ કરબોન, તાલુકો થરાદ, જિલ્લો banaskantha. મેં આજથી અંદાજે 10-15 દિવસ પહેલાં આનંદ namkin ચવાણો લાવ્યો હતો, બે પેકેટ છોકરાને નાસ્તા માટે. તો તેનામાંથી 2-3 દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતાં જોયું કે ડેટ બહારનો નથી ને, તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બહારનો તો નહોતો, પણ અંદરથી એક ઘરોલી ફ્રાય થયેલી નીકળી હતી. અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતાં દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ઘરોલી નીકળી છે, તો તેમણે કીધું કે અમે તો શું કરીએ, કંપનીને તમે જાણ કરો. મેં કંપનીનો નંબર આપ્યો અને કંપનીને જાણ કરતાં કંપનીવાળાએ અમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં, તમે કાંઈક કર્યું હોય તો તમે જાણો. એટલે મેં કંપનીવાળાને કીધું, કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો અને અમારાથી થશે એ અમે કરશું. તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરી અને ગ્રાહક સુરક્ષાવાળા અમને ફ્રૂટ એન્ડ ડ્રગ્સનો કોન્ટેક્ટ કરાવતા અમે ફ્રૂટ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરતા એટલે ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવી સેમ્પલ લઈ જતા, આની તપાસ કરતા શું નીકળે છે ને એનું શું પરિણામ આવે છે એ તો તંત્ર જાણે અને આનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ એવી અમારી અપેક્ષા છે તંત્ર પાસે.